વર્ષ બે હજારની ગુજરાત વિધાનસભા ચૂંટણી પૂર્વે તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ જિલ્લાભરમાં Sadbhavna Bethek યોજી હતી. એ જ સદભાવના શબ્દની ભાજપમાં ફરી ચર્ચા શરૂ થઈ છે અને તેનું કારણ છે સંઘના સર કાર્યવાહ ભૈયાજી જોશીનું આગામી દિવસોમાં ગુજરાતમાં આગમન. તેમના દ્વારા આગામી ચાર દિવસ માટે સદભાવના બેઠકનું આયોજન કરાયું છે. આ ઉપરાંત પ્રાંત સમન્વય બેઠકનું આયોજન કરાયું છે, જેમાં ગુજરાતની વર્તમાન સ્થિતિને જોતા બે હજાર સત્તરમાં વિધાનસભા ચૂંટણીમાં ભાજપને ભગવો લહેરાવવા સંબંધિત કાર્યક્રમોને લઈને એજન્ડા નક્કી થશે.
પાટીદારોનો સરકાર સામે રોષ બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનું ધોવાણ. રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત મોડલ ઉપર ઉઠતા સવાલ, ગુજરાતમાં ભાજપ તરફી વાતાવરણ બદલાયું હોય તેમ લાગે છે. ત્યારે વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ફરીથી રાજ્યમાં કમળ ખીલવવા માટે સંઘ ભાજપની મદદે આવ્યું હોય તેમ લાગે છે. પંદરથી અઢાર જાન્યુઆરી દરમિયાન સંઘ દ્વારા આયોજિત સમન્વય બેઠકમાં નરેન્દ્ર મોદીને ગાંધીનગરથી દિલ્હીની ગાદી સુધી બેસાડવામાં મહત્વનો ભાગ ભજવનાર Bhaiyaji Joshi ઉપસ્થિત રહેશે. તેમજ સંઘ પરિવાર સાથે જોડાયેલી ત્રીસ સંસ્થાઓના પ્રમુખ પદાધિકારીઓ સાથે બેઠક યોજાશે. આ બેઠકમાં ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, એબીવીપી, કિસાન સંઘ સહિતના સંગઠનોના કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવશે.
સંઘના સરકાર્યવાહ માન્ય Bhaiyaji Joshi આ માસની પંદર તારીખથી અઢાર તારીખ સુધી કર્ણાવતીની મુલાકાતે છે. આ સમય દરમિયાન સંઘકામનો વિકાસ અને વિસ્તાર કઈ રીતે થાય એ સંદર્ભમાં માન્ય સરકાર્યવાહજીનો વર્ષમાં એકવાર બધા જ પ્રાંતોમાં પ્રવાસ થતો હોય છે. એ નિમિત્તેનો આ પ્રવાસ છે. આ ચાર દિવસના પ્રવાસ દરમિયાન પ્રાંત કાર્યકારિણી ઉપરાંત સંઘ અને વિવિધ ક્ષેત્રના જે અગ્રણી કાર્યકર્તાઓ છે એમની સાથેની પણ સમન્વય બેઠક એક દિવસ રહેવાની છે.
આ ઉપરાંત ભાજપથી વિમુખ થયા હોય તેવા મતદારોની ઘરવાપસી કરાવી અને ભાજપમાંથી અવિશ્વાસનો માહોલ દૂર કરી શકાય તેવો પ્રયાસ થશે. કારણ બહુ જ સ્પષ્ટ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જોતા સંઘ પરિવાર વગર ભાજપ માટે ચૂંટણી જીતવી મોટો પડકાર છે. ત્યારે સંઘના સરકાર્યવાહની મુલાકાત ભાજપ માટે મહત્વની સાબિત થશે. તેમની આ ચાર દિવસની મુલાકાત દરમિયાન મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલ મળે તેવી શક્યતા છે. તેમની સાથે પ્રદેશ ભાજપના હોદ્દેદારો પણ તેમની મુલાકાત કરશે તેમ મનાય છે. હાલમાં ગુજરાત ભાજપમાં જૂથબંધી તીવ્ર બની છે, ત્યારે તેને કેવી રીતે દૂર કરી શકાય તે પણ આ બેઠકમાં ચર્ચામાં મહત્વનો મુદ્દો રહેશે. આ ઉપરાંત ગુજરાત ભાજપના પ્રમુખનું સુકાન કોને સોંપવું તેની પણ ચર્ચા થશે, જેમાં મોટા ભાગે સંઘનું ગોત્ર ધરાવતા હોય તેવા નેતાની પસંદગી થાય તેનો ભાજપ પાસે સંઘ આગ્રહ રાખશે તેમ મનાય છે.
સંઘ દ્વારા આયોજિત ચાર દિવસની સદભાવના બેઠકમાં ચર્ચાનું મુખ્ય કેન્દ્ર પાટીદાર અનામત આંદોલન, સરકાર અને પાટીદારોના સંઘર્ષ વચ્ચે ગુજરાત ભાજપના નેતાઓનો રોલ શું હતો તેના પર ચર્ચા થશે. હકીકત એ પણ છે કે સંઘની તેની પરિવારની સંસ્થાઓ પર બારીકાઈથી નજર રહેતી હોય છે, કારણ કે સંઘના દરેક સંગઠનમાં તેના પ્રચારકોનો મહત્વનો રોલ નિભાવતા હોય છે. ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં ભાજપનું શાસન જળવાઈ રહે તે માટે ભાજપ માટે પડકાર છે. ત્યારે આ પડકારને પહોંચી વળવા માટે સંઘ પરિવાર નવી રણનીતિ અખત્યાર કરીને ગુજરાતમાં કોંગ્રેસને ગાંધીનગરમાં શાસનને રોકવામાં સફળ રહેશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.